સ્વીકાર કરી લઈએ અને યુદ્ધ પણ ન કરીએ.
તાક્ષી ફક્ત દુર્યોધન અને કૌરવોને જ પોતાના પુત્રો ગણે છે. આપણે એના માટે પારકા છીએ. એ આપણને સલાહ આપે છે, પણ દુર્યોધનને સમજાવવા કેમ તૈયાર નથી?
હવે એમની સાથે વાતો કરવાનો કોઈ અર્થ નથી. આપણે યુદ્ધ કરવામાં શા માટે વિલંબ કરીએ છીએ? દુર્યોધનને એના કુકર્મની સજા કેમ કરતા નથી? આપણે કોના આદેશની પ્રતીક્ષા કરીએ છીએ?
જુઓ, મને લાગે છે કે કેશવ રાતભર ઊંઘી શક્યા નથી, તો તેમણે કંઈક તો રસ્તો કાઢ્યો જ હશે. તો તેમની વાત પહેલા સાંભળીએ.
ધર્મરાજ, તમારી વાત સાચી છે. યુદ્ધ પછીના પરિણામોની ચિંતા મને કોરી ખાય છે. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે. યુદ્ધ કરવું ક્યારેય સારું નથી, પણ હું તમને અન્યાયનો સ્વીકાર કરવાની સલાહ પણ નહીં આપું. કોઈ આતતાઈને સમાજમાં છૂટો મૂકવો એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા છે, પણ હજુ રાજસભામાં પિતામહ ભીષ્મ, ગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ જેવા આદરણીયો બેઠા છે. વિદુરજીને પણ સાચી વાત કરતા કોઈ નહીં અટકાવી શકે. આપણે કદાચ અડધા ભાગમાંથી બાંધછોડ કરવી પડે તો કરીશું, પણ યુદ્ધને ટાળવા એક અંતિમપ્રયાસ કરવો જોઈએ.
દુર્યોધન કોની પણ વાત માનવા તૈયાર નથી. સમજાવવા જનારનું અપમાન થવાની સંભાવના વધારે છે. એ સંજોગોમાં હવે વિષ્ટિકાર તરીકે જશે કોણ?
જો ધર્મરાજ, તમે સંમત હો તો હું જવા માટે તૈયાર છું. એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ.
નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય અને દુર્યોધનનો કઈ ભરોસો નથી, કદાચ તમને પણ કંઈ.
મને કશું જ નહીં થાય, અને મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય છે તો તેનાથી માનવજાતનું કલ્યાણ થાય છે. હું એ કડવો ઘૂંટડો ગળી જવા માટે તૈયાર છું.
માધવ, આપને વિષ્ટકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કરી શકે તેમ પણ નથી.
તો હું હમણાં જ પ્રસ્થાન કરું છું.
ભ્રાતા, તમે મારા ચીરહરણની વાત ભૂલી ગયા કે શું? હજી મારા કેશ છૂટા છે એ તમને યાદ નથી? મારા હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? ભરસભામાં મારા અપમાનના ઘા હજી દૂઝી રહ્યા છે એ તમને ખ્યાલ નથી?
પાંચાલી, એ સભામાં કેવળ તારું જ અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. દુર્યોધને અને દુશાસને વિશ્વની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી છે. તું એમ માને છે કે આ ઘટનાની આગ કેવળ તને જ દઝાડે છે? અમારા હૈયામાં એ આગ નહીં સળગતી હોય?
દ્રૌપદી, આ બધું જ સાચું છે અને આતતાઈઓને દંડ આપવો એટલો જ જરૂરી છે. પણ વિચાર કર, તારા કે મારા અપમાન કરતા માનવજાતનું જીવન ખૂબ જ અગત્યનું છે. આ યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના ઘણા અંશો ભસ્મ થઈ જશે. અહીં વેરણ છેરણ પડેલા માનવ દેહોની ઉજવણી ગીધડા અને કૂતરા કરતા હશે અને યુદ્ધ પછીની ભયાનક શાંતિ આપણે સહન નહીં કરી શકીએ. પાંચાલી, તારા અપમાનનો બદલો સર્વનાશ કરીને લેવાનો? તું કે હું શું માનવજાત કરતા પણ મોટા થઈ ગયા છે? શું ઇતિહાસ આપણને સર્વનાશ માટે દોષિત નહીં ગણે? અને દુર્યોધન જ નહીં માને તો સર્વનાશની જવાબદારી તેની થશે, આપણી નહીં. આ સમય ઢીલા થવાનો નથી. આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે.
શ્રી કૃષ્ણ ત્યાંથી પ્રસ્થાન કરે છે. દ્રૌપદી તેમને જતા જોઈ રહે છે.
મહારાજ,
હસ્તિનાપુરની રાજસભા, જેમાં શ્રી કૃષ્ણ, ધૃતરાષ્ટ્ર, ભીષ્મ, ગુરુદ્રોણ, કૃપાચાર્ય, વિદુર, દુર્યોધન, દુશાસન, કર્ણ અને અન્ય સભાસદો હાજર છે. હસ્તિનાપુરની રાજસભામાં ધૃતરાષ્ટ્ર સિંહાસન પર બેઠા છે. દુર્યોધન અને અન્ય કૌરવો પણ હાજર છે. શ્રી કૃષ્ણનો પ્રવેશ થાય છે. બધા ઊભા થઈ તેમનું સન્માન કરે છે.
હું યુધિષ્ઠિરના સંદેશવાહક તરીકે આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગ્યા છે. જો યુદ્ધ થશે તો હજારો વિધવાઓના નિશ્વાસની આગ આપણે નહીં ઠારી શકીએ. અનાથ થયેલા લાખો બાળકોનું ભવિષ્ય અંધકારમય થઈ જશે. ભારત વર્ષના મહારથીઓ નહીં રહે તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ કરી શકશે ખરા? એ બધા કરતા યુદ્ધ ન થાય તે માનવ માત્રના હિતમાં છે. આપ પાંડવોને એમનું રાજ અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો.
વાસુદેવની વાત સાચી છે. મહારાજ, આ પ્રસ્તાવને સ્વીકારો અને મહાવિનાશને અટકાવો.
વાસુદેવ, તમે પણ અન્યની વાત કરો છો. આ ભૂમિ મેં જીતેલી છે.
હા હા હા, શું પાંડવો ભીખમાં રાજ્ય માંગે છે?
મહારાજ, ભારત ભૂમિને રંજિત થતી બચાવવા હું તમને વિનંતી કરું છું. હું પાંડવોને બાંધછોડ કરવા સમજાવી શકું છું, જો તેમને રાજ્યમાંથી છેવટે 5 નગર આપવાની તમે આજ્ઞા આપો.
પાંચ નગર?
તમે આ કાયરોના સંદેશવાહક બન્યા. તમને પાંચ ગામ તો શું, તસુભર જમીન પણ મળવાની નથી.
દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો હું અહીં ન આવ્યો હોત, પણ હું ભારત વર્ષના ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું. એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ સંહાર અટકાવવાની વિનંતી કરું છું.
તમારે મારી સાથે વાત કરવી પડશે અને હું ભિક્ષુકોને કશું દેવા માંગતો નથી.
મહારાજ ધૃતરાષ્ટ્ર, મારે કોઈ અવિવેકીની વાત સાંભળવાની નથી. મારે તો આપનો ઉત્તર જોઈએ છે.
તારી આ હિંમત કે મને અવિવેકી કહ્યો?
શાંત થાઓ, શાંત.
શાંત થાવ, શાંત થાવ. મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે. વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું એમ કુળને બચાવવા જરૂર પડે તો દુર્યોધનનો ત્યાગ કરો.
મહારાજ, આવનારા મહાવિનાશને રોકવાનો છેલ્લો પ્રયત્ન રૂપે હું આવ્યો હતો. મને લાગે છે કે હવે આ યુદ્ધ રોકવું અસંભવ છે અને તમારા કુળનો વિનાશ રોકવો એટલો જ મુશ્કેલ છે. દુર્યોધન સામેની તમારી વિવશતા દેખાઈ આવે છે. હવે અહીં ઊભા રહેવામાં સાર નથી એમ મને લાગે છે. હું આ રાજસભા છોડીને જાઉં છું.
શ્રી કૃષ્ણ મક્કમ પગલે કુરુસભા છોડીને ચાલવા લાગે છે. બધા સ્તબ્ધ થઈને તેમને જોઈ રહે છે.